લખતર ખાતે રેલવે સ્ટેશન રોડ પર આવેલ શ્રી વીજે ઓઝા ટ્રસ્ટ સંચાલિત Shri AVJ Oza Institute of BEd College તથા વીજે ઓઝા કોમર્સ કોલેજના વર્ષ 2022-24ના 100 જેટલા વિદ્યાર્થીઓએ બીએડની તાલીમ પૂર્ણ કરી શિક્ષકત્વને સાક્ષાત્કાર કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે એજ્યુકેશન કેમ્પસમાં આવેલ ભાવગુરુ સભાખંડમાં દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. જે સમારંભના એવી ઓઝા કેમ્પસના મેનેજિંગ ટ્રસ્ટી મનોજભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં ડોક્ટર જયશ્રીબેન દેસાઈ, મંત્રી, મૈત્રી વિદ્યાપીઠ સુરેન્દ્રનગરના ખાસ ઉપસ્થિત રહીને તાલીમાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં HR Parmar, Lakhtar Mamlatdar, doctor Jigneshsinh M Gohil, assistant professor, Shrimati M N Shah, College of Education Surendranagar, doctor Dilipbhai Vajani, Acharya, Shri MP Shah Commerce College Surendranagar, doctor Alpeshbhai Sinojiya, Acharya, Shri Takshashila BEd College Halvad સહિતના મહેમાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.